હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે જુવારના લોટનો મસાલો રોટલો. તો એના માટે મેં આ ઝીણી ડુંગળી સમારી લીધી છે અને આ મોરા મરચાં પણ ઝીણા મેં સમારી લીધા છે અને એક ટમેટું પણ મેં સમારી લીધું છે. તો આજે આપણે આ જુવારના લોટનો મસાલા રોટલો બનાવવાના છે અને એ સવારે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. એને તમે દહીં સાથે ખાઈ શકો, સોસ સાથે ખાઈ શકો અને ચા સાથે પણ ખાઈ શકો છો અને એ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. જુવાર છે એ આપણે મિલેટમાં આવતું હોય છે અને આ જુવારના લોટનો મસાલા રોટલો છે એ બનવામાં પણ બહુ ઝાઝી વાર લાગતી નથી. તો આને સવારના નાસ્તામાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો શરૂઆત કરીએ હવે આ મસાલા રોટલો બનાવવાની. તો મેં એક બાઉલમાં હું આ જુવારનો એક વાટકો આ લોટ લઉં છું. આ જોવામાં સફેદ હોય છે અને બાજરાનો લોટ છે એ થોડો કાળાશ પડતો હોય છે. આને તમારે જેટલો, અને આ જુવાર તમે ન જોઈ હોય તો હું તમને બતાવી દઉં, આવી જુવાર હોય છે અને આ એનો લોટ છે દરાવેલો મેં. આ માર્કેટમાં પણ મળતો હોય છે મિત્રો, અને તમે 1 કિલો જુવાર લઈને પણ તમે ઘંટીએ દરાવી શકો છો. હવે આપણે આ ડુંગળી, મરચું અને ટમેટું અને એક નાનું ખમણેલું આ જે આદું છે નાની કટકી, એને આપણે અત્યારે આમાં મિક્સ કરી દેવાના છે. અને આમાંથી તમે બધી જ વસ્તુ છે એ તમે તમારા ટેસ્ટના અનુસાર નાખી શકો છો. આમાં તમે લસણ પણ પેસ્ટ બનાવીને એડ કરી શકો છો. હવે આપણે મસાલા કરી લઈએ. તો એમાં આપણે 1થી 1.5 ચમચી જેટલી હળદર નાખેલી છે. અને આ થોડો એવો આપણે આમચૂર પાવડર એમાં એડ કર્યો છે સેજ ખટાશ માટે. અને 1 ચમચી આપણે લાલ મરચાં પાવડર એડ કરીએ છીએ. એ પણ તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો, ઓછું વધતું. અને આ આપણે 5 ચમચી જેટલું આપણે આમાં સંચર એડ કરીએ છીએ. અને આપણે અડધી પોણી ચમચી જેટલું આમાં નિમક એડ કરીએ સ્વાદ અનુસાર.
અને એક વખત આપણે આ બધા જ મસાલાને સારી રીતે આ લોટમાં મિક્સ કરી લઈએ. લોટમાં સારી રીતે મસાલા મિક્સ થઈ ગયા પછી આપણે એને થોડું થોડું પાણી એડ કરતા જ જઈશું અને આનો આ જે લોટ છે એને આપણે બાંધી લઈશું. મને આમાં થોડી હળદર ઓછી લાગતી હતી એટલે મેં થોડી એવી હળદર એડ કરી છે અને ધાણા જીરું નાખવાનું હજી બાકી આમાં રહી ગયું છે, તો આપણે આમાં ધાણા જીરું પણ એડ કરી દઈએ અને આને ફરીથી એક વખત મિક્સ કરી લઈએ. આ આપણો મિક્સ થઈ ગયો છે લોટ અને હવે આપણે આમાં પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આનો આપણે એક સોફ્ટ ડો તૈયાર કરી લેવાનો છે. પાણી એકસાથે નથી નાખી દેવાનું. આ રીતનો આપણે આનો લોટ છે એ તૈયાર કરવાનો છે. આ આપણો જે ડો છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને પાટલો લઈ લઈશું અને થોડો એવો આપણે કોરો લોટ પણ બાજુમાં રાખી દઈશું અને જેમ આપણે રોટલી બનાવતા હોય એ રીતનો આપણે લુવો એક બનાવી લેવાનો છે. અને પાટલા ઉપર આપણે થોડો આછો આછો લોટને પાથરી દેવાનો છે. અને પહેલાં આપણે લુવો બનાવી અને હાથેથી આ રીતે આપણે રોટલીની જેવી રીતે જ આને બનાવી લેવાનું છે. અને આ રીતે આપણે પાટલા ઉપર આછો આછો લોટને પાથરી દેવાનો છે, જેથી કરીને પાટલા ઉપર જે આપણો મસાલા રોટલો છે એ ચોટે નહીં. અને આને હાથેથી આ રીતે આમ દબાવતા દબાવતા ફેલાવી દેવાનો છે. જો તમને વેલણથી ફાવતું હોય તો તમે વેલણથી પણ અને આ રીતે તમે ફેલાવી શકો છો અથવા તો વણી શકો છો. મિત્રો, આ આપણો મસાલા રોટલો છે એ તૈયાર થઈ ગયો છે. એને આપણે તવીથાની મદદથી આ આપણે રોટલામાંથી ઉચકી લીધો છે અને એને આપણે એક લોઢી ઉપર શેકવાનો છે અને આને આપણે ઘી અથવા તો સિંગ તેલમાં શેકવાનો છે. આપણે એક બાજુ શેકાઈ જાય એટલે આને બીજી બાજુ શેકવાનો છે.
અને આપણે આ બંને બાજુ શેકાય ત્યારબાદ જ એની ઉપર ઘી અથવા તો આપણે તેલ લગાડવાનું છે. તો આ જે શેકાઈ ગયેલી બાજુ છે એની ઉપર હું આ સિંગતેલ છે એ લગાવી દઉં છું. મીડિયમ ફ્લેમ ઉપર આને શેકવાનો છે. અને બીજી બાજુ પણ હવે આપણે આમાં તેલ લગાડી દઈશું. અને આપણે કડક નથી થવા દેવાનો, સોફ્ટ રહે એ રીતનો બનાવવાનો છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો, તમને જોવાની મજા આવશે અને બનાવજો તો ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે બંને બાજુ ફેરવી ફેરવીને આને શેકી લેવાનો છે. અને જો તમને આ મારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને એક સારી એવી કોમેન્ટ પણ કરી દેજો મિત્રો. તો આ આપણો મસાલા રોટલો છે એ તૈયાર થઈ ગયો છે. તો આને તમે ચા સાથે ખાઈ શકો, દહીં સાથે, સોસ સાથે પણ ખાઈ શકો છો. તો આ આપણા બધા જ મસાલા રોટલા છે એ મેં બનાવી લીધા છે અને આ દહીં સાથે આપણે આ રોટલો ખાવાનો છે. એકદમ મોડું દહીં બનાવેલું છે. તો દહીં તમે તમારા હિસાબથી રાખી શકો છો, પ્લેન, મીઠું કે નિમકવાળું. આ તમે જોઈ શકો છો, મેં સોફ્ટ રોટલો બનાવેલો છે, એકદમ સરસ રોટલો બન્યો છે, મસાલા રોટલો છે. તો આ બાળકોને ખાવામાં સવારે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પણ હોય છે. તો એકવાર જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.